જય દ્વારકાધીશ, હું છું હમીર બારાડી. આ મારા સ્ક્રીન ઉપર નંબર છે, સેવ કરી લેજો. અને બધાના ફોન ઉપાડવામાં આવશે, બધાને જવાબ આપવામાં આવશે, પણ કામ સિવાય કોઈ ફોન ના કરતા. અને આઈડી આપણું ઇન્સ્ટાગ્રામ, ફેસબુક આવી ગયું છે, બધા ફોલો કરી લેજો. આ નંબર એટલે જાહેર કરું છું કે ઘણા મારું આઈડી નથી ગોતી શક્યા હજી સુધી, તો આ બધા ગ્રુપમાં આ વિડીયો નાખી દ્યો. આ નંબર જાહેર કરું છું હું. આ મારા નંબરમાં ગમે ત્યારે જરૂર પડે હમીર બારાડીને ફોન કરજો. તમારો ભાઈ છે, તમારો ગમે ત્યારે જરૂર પડે ત્યારે તમારો ફોન હું ઉપાડીશ. અને આ નંબર સેવ કરી લેજો તમારા મોબાઈલમાં. આ મારો નંબર હું બોલીને પણ બોલી દઉં છું, 9512345520. બધા સેવ કરી રાખજો. કામ સિવાય ફોન ના કરતા, મહેરબાની. ફોન બધાના ઉપાડીશ, જવાબ દઈશ, કામ સિવાય ના ફોન કરતા, બરાબર? સેવ કરી લેજો. ચાલો, જય દ્વારકાધીશ.